હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજની આપણી રેસીપી છે ઇન્સ્ટન્ટ ગુલાબજામુન. તો ઇન્સ્ટન્ટ ગુલાબજામુન માટે મેં અહીંયા ગજાનનનું છે ઇન્સ્ટન્ટ મિક્સ લઈ લીધું છે અને એમાં બધે જ આપણને ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે કે આમાંથી તમને 35 જેટલા ગુલાબજામુન બનશે અને આ આ વસ્તુનું બનતું હોય છે. તો ચલો આજે આપણે ગુલાબજાંબુ બનાવીએ. તો ચાલો ભાભી, આજે ગુલાબજાંબુ બનાવવાના?
હા, ગુલાબજાંબુ બનાવી નાખીએ.
ઓકે, તો અમારી રેસીપી પ્રમાણે આપણે દૂધ લીધું છે, એ 95 ml લખેલું છે. હવે આ ગુલાબજામુન ઇન્સ્ટન્ટ આપણે બને છે એટલે આપણે અલગ અલગ બધા બ્રાન્ડના આવતા હશે ને, ગજાનન છે આ તો ગીટ્સના પણ આવે છે, એટલે આવી રીતે એમાં 95 ml લખેલું છે અને આ છે ને 175 ગ્રામ છે, તો એ પ્રમાણે આપણે દૂધ લીધું છે અને આ રીતે આમાં લોટ બાંધી લેવાનો છે. એકદમ સ્મૂધ લોટ બાંધી લેવાનો.
અને છે ને બાજરાના લોટની જેમ મસળી નાખવાનું.
આમ સ્મૂધ થવો જોઈએ, બસ સ્મૂધ ગોળી.
હમ
અને આમ ગોળી જે આપણે બનાવીએ ને ગુલાબજાંબુની, ફાટવી ના જોઈએ એમ.
હમ હમ હમ.
અને તમે લોટ છે તમે ચેક કરી શકો છો કેટલો સ્મૂધ અને એકદમ મસ્ત બની ગયો છે, તૈયાર થઈ ગયો છે. અને હવે આ છે
હવે હાથમાં હથેળીમાં ઘી લગાવી લીધું હે અને ગોળી બનાવવાનું આપણે શરૂ કરીએ.
ઓકે, ઓકે, ઇઝી છે, ફાટે નહીં ને એ રીતે આમ ગોળી બનાવવાની.
હમ હમ.
આપણે ઘી એટલે હા,
અને થોડીક વાર લાગશે એમ ગોળી બનાવતા.
રાઈટ,
ગુલાબજાંબુનમાં આપણે આ જ ધ્યાન રાખવું પડે.
સાચી વાત છે. તો અંદાજિત આપણે આમાં લખ્યું છે એ પ્રમાણે કે 35 છે ગુલાબજાંબુન બનશે. 30 યા 35ની આજુબાજુ આપણે બનાવવાના છે.
હમ હમ. હા, 30થી 35.
ઓકે, ખાસ ફાટે નહીં એનું ધ્યાન રાખવાનું. બસ, તો આ બધા જ લોટની આપણે છે આ રીતે ગોળી તૈયાર કરી લઈશું.
હમ.
આ ઘી છે કીટુવાળું લાગે છે, કંઈ વાંધો નહીં.
હા હા.
તો આપણે ગુલાબજાંબુન છે એ મસ્ત આપણે 35 જેટલા છે જાંબુન મસ્ત જે લોટ બાંધ્યો હતો એના તૈયાર કરી દીધા, બરાબર. અને આપણે ઘીમાં આ રીતે શેકતા જવાના છે.
બસ ઓકે.
આ ઘી છે પેલું કીટુવાળું છે, જે ડાયરેક્ટ ઘીમાં આપણે માખણવાળું જે હોય ને એમાં આપણે કર્યું છે, એટલે સેજ તમને આવું લાગશે ઘી. બંને સાઈડ આ રીતે ફેરવતું જવાનું છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન આપણે થવા દેવાના, પછી આપણે એને બહાર નીકાળી લેવાના.
સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે.
હવે આપણે ગુલાબજાંબુન માટે અત્યારે ચાસણી તૈયાર કરીએ છીએ. એમાં 500 જેટલી ખાંડ છે. અને અડધો લીટર જેટલું પાણી. તો પહેલાં ખાંડ આપણે એક તપેલામાં નાખી દઈએ. અને આ છે કેસર. તો આપણે એટલી વસ્તુ આની અંદર નાખેલી છે તપેલામાં. અને આમાં તમે ચાહો તો એલાયચી પાવડર એ નાખી શકો, અત્યારે મારી પાસે અવેલેબલ નથી. તો મેં એ એક સ્કીપ કર્યું છે. અને આને હવે આરામથી ધીમે ધીમે હલાવતું જવાનું.
તો આપણી ચાસણી છે એ ઠંડી થઈ ગઈ હતી, પછી આપણે જે જાંબુ ઉમેર્યા, બરાબર. પછી આપણે 1 કલાક માટે ઠંડા પડવા દીધા. તો તમે આ ડિલિશિયસ ગુલાબજાંબુ જોઈ શકો છો, કેટલા સરસ બન્યા છે, એકદમ મસ્ત. આહા હા. તો ચાલો બધા ગુલાબજાંબુ ખાવા. તમે આમાં એક્સ્ટ્રા ઇલાયચી પાવડર છે ઉમેરી શકો છો આમ સરસ ટેસ્ટ માટે, પણ એના વગર પણ સરસ લાગે છે. અવેલેબલ નહોતો અત્યારે ઇલાયચી પાવડર. તો આ પ્રકારના જાંબુ આપણા ઇન્સ્ટન્ટ ગુલાબજાંબુ તૈયાર છે. ચાલો બધા ગુલાબજાંબુ ખાવા.